Yes, good morning friends. એક જબરજસ્ત રિઝલ્ટ લઈને આપણે આવ્યા છીએ, રાઈટ? મારી બાજુમાં છે ઉમેશભાઈ જોશી. એમને અ, ઘણા ટાઈમથી ગોઠણમાં પ્રોબ્લેમ હતી, નીચે પલોઠી વાળીને બેસી નહોતા શકતા અને એને પ્રાઇવેટ હોસ્પિટલમાં ઘણી બધી જગ્યાએ તપાસ કરાવી છે, રાઈટ? અને એને ખ્યાલ આવ્યો, હાલવા ચાલવામાં પણ એને તકલીફ પડતી હતી અને એને અ, બતાવ્યું તો એમને એમ કહેવામાં આવ્યું હતું કે મારે અ, તમારે ગોઠણનું ઓપરેશન કરાવવું પડશે, બે પગના ગોઠણનું ઓપરેશન કરાવવું પડશે. અને એ આપણી પાસે આવ્યા અને આપણે એને સપ્લિમેન્ટ્સ આપી અને જે આયુર્વેદ બેઝ ઉપર છે અને નેચરલ વેમાં છે, તો એનો એને શું બેનિફિટ મળ્યો ને આપણે એના મોઢે સાંભળીએ. ઉમેશભાઈ.
નમસ્તે. આપણે વેસ્ટીજની પ્રોડક્ટ મેં જ્યારથી શરૂ કરી છે, લગભગ છેલ્લા ચારેક મહિનાથી, તો એમાં મને ઘણી રાહત છે. પહેલાં હું ચાલી ન શકતો જાજુ, ન સીડી ચડી શકતો કે ન પલોઠી વાળીને બેસી શકતો. અત્યારે ચારથી પાંચ માળ ચડવા હોય તો હું આરામથી ચડી શકું છું અને અમારા ઘરથી લઈને આજુબાજુમાં બે કિલોમીટર આરામથી ચાલી શકું છું અને પલોઠી વાળીને પણ આરામથી બેસી શકું છું.
સરસ. સરસ. તમે શું સજેશન કરશો કોઈ આવા પ્રશ્ન પેશન્ટ હોય એને?
આવા પેશન્ટ, એટલે મેં તો આના ઉપરથી જ શરૂ કર્યું છે કે મારા જેવા કોઈ પણ આવી રીતે દુઃખી હોય એ લોકોને સંપર્ક કરી અને એને કહું છું કે તમે એક મહિનો ખાલી ટ્રાય કરી જુઓ, તમને પંદરથી વીસ ટકા રિઝલ્ટ મળે તો તમે આગળ ચાલુ કન્ટિન્યુઝ કરજો.
કન્ટિન્યુ કરજો, રાઈટ? સરસ, thank you. તો આવા જબરજસ્ત રિઝલ્ટ છે, રાઈટ?